Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે 6:30, 6:45 અને આજે શૂટમાં નથી જતો. આજે જાઉં છું આપણે જે જયેશભાઈ બોગરા છે ને, એમના શું કહેવાય, ઢીંગલીને લાડવા લઈને જઈએ છીએ ગામડે. આપણે તગડી ગયા હતા ને 4-5 દિવસ પહેલાં, ત્યાં જઈએ છીએ અને એવું બધું જ છે. અને વાગી ગયા છે 6:45. હવે ફટાફટ નીકળીએ. આપણી ગાડી કાલ રાત્રે ત્યાં જ મૂકીને આવ્યા હતા, કારણ કે પાછળ એક પ્રસંગ હતો એટલે આ બધું પેક હતું, આવે એમ હતી નહીં ગાડી બાડી કાંઈ, એટલે ગાડી ત્યાં મૂકીને આવ્યા હતા. એટલે એક્ટિવા લઈને આપણે જયેશભાઈને ઘરે જતા રહીશું અને આપણી ગાડી ત્યાં જ પડી છે. પછી ત્યાંથી આપણે બધાને ભરી નીકળી જઈશું. તો જો ભાઈ, અત્યારે પહોંચ્યા છીએ બગોદરા અને કલાક દોઢ કલાકનું ડ્રાઇવિંગ કરીને. અને અત્યારે અમારા વિશાલભાઈ ને જયેશભાઈ ને બધાને ચાની તલબ લાગી છે, એટલે ચા પીવા માટે. શું કે વિશાલભાઈ, સારું ને? કેમ ભાગો છો? જો ભાઈ, શું કે ભાઉ, ચા પીવી?
ચા તો પીવી પડે ને.
શું કે ચિંતન, મજા? તો વાંધો નહીં ભાઈ, ચા પીવા માટે સ્પેશિયલ ઊભા રાખ્યા છે, કારણ કે અમારા વિશાલભાઈને ચા વિના નથી હાલતું. શું કેવું?
નો ચાલે ને વાલા, ચા તો પીવી પડે.
ચા વગર મજા ન આવે. જો ભાઈ, મસ્ત મજાની ચા ટકાટક ગરમા ગરમ બને છે ભાઈ, અમારા માટે સ્પેશિયલ કે બની ગઈ છે, ખબર નથી હવે જી હોય એ. ને અહીંયાથી હજી કેટલું રહ્યું હશે ખબર, 60 કે 70 અરાઉન્ડ રહ્યું હશે. અને હજી કલાક દોઢ કલાકનું ડ્રાઇવિંગ છે, કારણ કે આ મેઇન હાઈવે બધી આપણો બગોદરાવાળો એ સારો છે અને અહીંયાથી થોડોક હવે વીક પડશે, કારણ કે આમ તો ડબલ લેન જ છે પણ ફોર લેન નથી, એટલે થોડી ધીમી હાલશે ગાડી. અમારા નેક્સોન વાળા ને સ્કોડા વાળા ને બધા તો રમ રમ આવે છે. ભાઈ, અમારી પાસે નાની ગાડી હો, તમે ધીમી હાંકજો.
ધીમી જ રાખજે, 80 80 જ જાય છે.
એમ નહીં, તમારા લીધે હે ને તો, હા, એમ નહીં, તમારા લીધે હું વાહે એકો દહ ખેહે આવું છું.
80 નથી જાતી, 100 જાય. તો અહીંયાથી 100 થઈ ગઈ, બાકી 80 જ હતી.
પછી મારા મમરા આમાં મમ મમ ગાડી થાય જ નકરી. અને આ અમારા તો એ 150 વાળા છે બધા, આની વાહે તો બધું બોલાય જ નહીં કઈ. કઈ નહીં ભાઈ, ચા આવે એટલે ચા પીને પાછા નીકળી. જો ભાઈ, આ છે ને જયેશભાઈ ના વાણકી બેન છે. કેમ છે?
હારું, મજામાં.
મારા બ્લોગ જોશો તું?
હા.
કેવા લાગે છે?
મસ્ત.
તો વાંધો નહીં. અને અમારા બીજા બેન કેમ છે? હાય કહી દે.
હાય.
શું ખાવું, ગાંઠિયા પીવું, ચા પીવી, શું પીવું?
ગાંઠિયા.
ગાંઠિયા ખાવા છે. અને જો અમારા સુરતથી બેન પણ આવ્યા છે. હાય, કેમ છે?
હા, કે
કેમ છો તમે?
મજામાં હો.
તો વાંધો નહીં. આજે લાડવા લઈને જવું જ છે એમને?
હા હો, જાવું જ છે, ભત્રીજીને રમાડવા જાવું જ છે.
હા, ભત્રીજીને રમાડવા જવાનું છે આજે. કઈ નહીં ભાઈ, જો ભાઈ અત્યારે વાણકી બેન ને બધા આવ્યા છે ને હમણાં પાછા નીકળશું અમે લોકો. હે વિશાલભાઈ, જયેશભાઈ જાનમાં એવું નથી લાગતું તમને? આ ફટાકડાનું બોક્સ છે આખું, અને ગાડીમાંથી કાઢ્યું ને ફટાકડાનું બોક્સ છે. અને વરાજા જો અહીંયા રે, એ વરાજો, વરાજાએ ગાડી અહીંયા મૂકી છે અને અમારી બે જો વાહે મૂકી છે. ભાઈ, વરાજાની ગાડી પેલા હોય અહીંયા.
મકાન માલિકની આગળ હોય ને.
નહીં, વરાજાની ગાડી એમથી પેલા હોય ને. ઉતારે ઉતારે આવી ગયા છે. ફટાકડાનું બોક્સ લઈ લીધું, ફોડવાના હે ને.
હા, ફોડવા મળે.
જો ભાઈ, ગામડાની હકીકત મજા આ છે. આ પૂરી તમે ગેસે તળો અને આ ચૂલામાં તળો, આનો ટેસ્ટ જ કંઈક અલગ હોય બાપુ. જોઈ લ્યો છે ને ભાઈ, ગામડાનો ઓરિજિનલ ટેસ્ટ આજે જમવાનો છે ભાઈ. એક નંબર પૂરી છે, મસ્ત મજાનું જો જમવાનું છે, જોઈ લ્યો ભાઈ. અને અહીંયા અંદર બધા બેઠા છે અને અહીંયા જો ભાઈ, પૂરી મસ્ત મજાની તળાઈ છે. જો ભાઈ, ચૂલામાં ઓરિજિનલ ખાણું ભાઈ. જો ભાઈ, ઓરિજિનલ જમાવડો તો છે ને અહીંયા કર્યો છે અમારા વિશાલભાઈ ને બધાએ. જોઈ લ્યો ભાઈ, છે ને. શું કે વિશાલભાઈ, કેવી મજા આવે?
મોજ.
ગામડાની મજા અલગ છે ને?
હા, અલગ હો.
મજા જ આવે રાખે ને.
હાલો બધા ભાડમાં.
ભાડમાં ભાડ નથી, આ તગડી છે. તગડી મેલવાના બધે.
તો ભાડ અહીંથી નજીક જ થાય.
ભાડ એ કેટલું દૂર થાય બહુ.
250.
રાતે
અત્યારે નીકળી તો 2:30 વાગે ન્યા.
આ 2:30 વાગે તમારી ગાડી પૂગી જાય, કારણ કે 150 વાળા રહ્યા ને તમે. આજે ભાઈ મસ્ત પૂરી શું કહેવાય ચૂલામાં તળે છે, જોરદાર.
પછી
ખાવાની નથી? નથી ખાવાની કે નથી ખાવું?
પૂરી પૂરી ન હોય, આપણે બટાકાના શાક ને દાળ ભાત હોય તો બહુ થઈ ગયું.
અરે પૂરી તમે ચૂલાની ખાઓ, મોજ જ અલગ આવે.
એવું છે, ટેસ્ટ અલગ આવે.
અરે ગાભા પાડ નાખે, સોયત્રા પાડ નાખે એવો.
સોયત્રા ફાડ નાખે.
તો પછી એમની આટલા બધા ધોળા કા લાગો? શું છે આ બધું લાલ કલરનું ટી શર્ટ આ તે બધું, એટલા બધા ધોળા કા લાગો?
હે તું જા.
નથી બોલવું કાંઈ, આપણે હાલ છે. જોઈ લ્યો ભાઈ, બધા જમાવડો કર્યો છે, બાજુના ઘરે બેઠા છીએ. તો જો ભાઈ, મસ્ત મજાનું બધાએ જમી લીધું છે અને અત્યારે અમારા શું કે તગડીના જમાઈને સોડા પીવાનો આમ શું કે હરખ થયો, એટલે વિશાલભાઈ સોડા પીવાનું કરે છે. શું કેવું હે જયેશભાઈ, સોડા પીવી તમારે? હે,
હે લા, આ જમણવાર તો હતો, બધાને આ નો લઈ લેવાય.
વધારે ખવાઈ ગયું?
આ જમણવાર તો હતો, આ લઈ લેવા હતા ને બધાય.
એ ભગવાન. તો ફાઇનલી જો ભાઈ નીકળી ગયા છીએ અને રસ્તામાં બધા એને શાકભાજી ને એવું બધું લેવું હતું, એટલે જો ભાઈ બે ગાડી ઊભી છે, આ ગાડી એ ઊભી છે અને પાછળ જયેશભાઈની ગાડી ઊભી છે.
બધાને થોડું ઘણું શાકભાજી લેવું હતું એટલા માટે વચ્ચે ઊભા રહ્યા છીએ અત્યારે. ભાઈ સાહેબ, ક્યાં એટલે ક્યાંય ટ્રાફિક નહોતો નડ્યો. અને જેવા અમે અમદાવાદમાં તો હાલો અમદાવાદમાંય નથી નડ્યો ટ્રાફિક, પણ જેવા અમે મારા ઘર પાસે પહોંચ્યા ને અને ભાઈ ટ્રાફિક એટલે કાળા ગજબનો ટ્રાફિક, જ્યાં કોઈ દિવસ ટ્રાફિક ન હોય ખોડિયાર મંદિર પાસે પાછળના રોડે નેક્સ્ટ લેવલ ટ્રાફિક. બોલો વિચાર કરો. એટલે શેઢે આવીને શિરામણ થઈ ભાઈ, જૂની કહેવત છે એવું છે. અત્યારે ભાઈ જૂના શું કહેવાય બધા આવડા આડા આવડા રસ્તે ગલી ખાચામાં થઈને ઘરે પહોંચું છું. હાલે ખબર નહીં થોડીક વાર ત્યાં ટ્રાફિકમાં ઊભો રહ્યો ને ટ્રાફિકમાં હલવાઈ ગયો હતો ને તોય હાળી ઊંઘ આવતી હતી. બોલો અત્યારે જો આવા રસ્તેથી ઘરે જાઉં છું ત્યારે જો ને પાટિયા વાટિયા માર્યા છે ને એવું બધું હાલે છે. કઈ નહીં, હાલો હાલો ફટાફટ ઘરે પહોંચીએ અને થોડીક વાર આરામ બારામ તો નહીં થાય. હવે અત્યારે આરામ કરવા બેહું તો હવે ભેગું નહીં થાય, રાતે ઊંઘ નહીં આવે. એટલે ડાયરેક્ટ આપણે રાત્રે જ આરામ કરશું. કાંઈ નહીં, હાલો ઘરે પહોંચીએ અને આજે પિક્ચર જોવાનો પ્લાન છે ભાઈ, તો કંઈક સેટિંગ કરીએ. ચાલો પુષ્પા 2 જોવા જવાનો કદાચ પ્લાન છે. તો વાગી ગયા છે 9 અને આજ તો ભાઈ ટ્રાવેલ કરી કરીને બહુ થાકી ગયા છીએ અને જમીન પાછા ઉપર આવતા રહ્યા છીએ અને લાગી જઈએ હવે એડિટમાં, કારણ કે વહેલું એડિટ પતાવીને સૂઈ જવું છે, કારણ કે કાલે બાલે શૂટ બૂટ કંઈ છે નહીં. 2 દિવસ હમણાં આરામ છે, મસ્ત ઘરે રહેવાનું છે અને આરામ કરવાનું છે. અને પિક્ચર જોવા જવું હતું, ટિકિટના સ્લોટ જોયા પણ ટિકિટ જ ન મળી. આવું બધું છે એટલે કાંઈ વાંધો નહીં, આયલા કરે જીવન છે. અને પુષ્પા 2નો તો ભાઈ ક્રેઝ એટલો છે ને એની વાત જવા દો, ટિકિટ જ ન મળી, શું કરવાનું? તો કાંઈ વાંધો નહીં, આજ થાક્યો છું આમ થઈ, મેં તું જવું નથી કાંઈ. હમણાં 2 દિવસ ફ્રી જોઈએ ને તો પછી 2 દિવસ પછી જી આવશું, 2 દિવસમાં ગમે ત્યારે જી આવશું એમ. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.